આજની આ નવી વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે ઝઘડિયાથી ફરી એક વિડીયો આવવાનો છે અને અમે મઢી કિનારે જઈ રહ્યા છે. તો જે 5 મહાદેવ પછી 6 અને 7 મહાદેવ છે ને, તો આજે એક છઠ્ઠા મહાદેવના દર્શન કરશું, જે નર્મદા કિનારે છે. મઢી કિનારો કહેવાય. તો મઢી કિનારાના બી તમને ક્યારે વિડીયોમાં દર્શન કરાવ્યા નથી, તો ત્યાં રામજી મંદિર બી છે અને નર્મદા નદીનું બી ત્યાં આગળ તટ છે. તો ત્યાં જઈએ છે અને ત્યાંથી મહાદેવના દર્શન બી કરાવું અને મઢી કિનારાના બી દર્શન કરીએ. તો અત્યારે ઓન the way છીએ, અમે લોકો ખેતરોમાંથી જઈ રહ્યા છે. આ બાજુ સરસ મજાના ખેતરો અને એની આમ રસ્તામાંથી અમે અંદર જઈ રહ્યા છીએ. તો અત્યારે અમે આવી ગયા છે મઢી કિનારે અને સામે તમને દેખાય છે મા નર્મદા. તો નર્મદા માતાજીના દર્શન કરી લો. નર્મદે હર, જય નર્મદા મૈયા કી. અહીંયા નાનું પ્રાર્થના મંદિર જેવું બનાવેલું છે યોગેશ્વર ભગવાનનું, તમે આજે જોઈ શકો છો. હું અંદર નથી જતો, પણ તમને બહારથી બતાવવાનો પ્રયત્ન કરું છું. યોગેશ્વર ભગવાનની અને દાદાજીની પ્રતિકૃતિ મૂકેલી છે. જ્યારે અહીંયા આગળ અશીતિ વંદનાનો પ્રોગ્રામ થયો હતો ને, ત્યારે આ નર્મદા નદીના કાંઠા ઉપર સેતુ બનાવીને સામે પાર અશીતિ વંદનાનો પ્રોગ્રામ થયેલો હતો. અને આ નર્મદા નદીનો કિનારો છે અને આને મઢી કિનારો કહેવાય છે. અને ત્યાં જ આવી રીતે પ્રાર્થના મંદિર સ્વાધ્યાય પરિવારોના ભાઈઓએ બનાવેલું છે. જય યોગેશ્વર.
તો રામના નામનો કેસરીયો લહેરાઈ રહ્યો છે અને નીચે બોર્ડ છે મઢી આશ્રમ. તો અમે આવી ગયા છે મઢી આશ્રમે. તો મઢી આશ્રમ આગળ આ નર્મદા માતાનું મંદિર છે અને નર્મદા માતાના મંદિરની અંદર જ રામજીનું બી એક મંદિર છે. તો આ છે છઠ્ઠું શિવલિંગ જે મઢી આશ્રમમાં જ આવેલું છે નર્મદા કિનારે. તો શિવલિંગના દર્શન કરી લો તમે. જય ભોલે, જય માતાજી, જય શિવશંકર.
કેવટ ચરણ ગહે અકુલાઈ, નાથ આજ મેં કાહન પાવા, મિટે દૂત દુખ દારિદ્ર દાવે.
મા નર્મદા માતાના મંદિરમાં આપણે અંદર જઈએ અને દર્શન કરીએ અને ત્યાં આગળ અખંડ રામધૂન વર્ષોથી ચાલી રહી છે, તો એ પણ આપણે સાંભળીએ. મા નર્મદાના દર્શન કરી લો. અહીંયા આગળ મૂર્તિ છે અને અહીંયા આગળ રામ, લક્ષ્મણ અને સીતા એટલે રામજી મંદિર છે. અને અહીંયા જ છે ને વર્ષોથી અખંડ રામધૂન ચાલી રહી છે. જો અહીંયા આગળ વર્ષોથી અખંડ રામધૂન ચાલે છે. તો અમે હમણાં એક સ્ટોપ કર્યું છે, એ ખેતરની અંદર ઝૂંપડી આવ્યા છે. આ ખેતરનો અંદરનો પાર્ટ છે. તો જોઈએ, ખેતરની મજા લઈએ, ખેતરમાં શું આવ્યું છે જોઈએ. ઝૂંપડી ઉપર જઈએ. અલ્પેશભાઈ છે સાથે. કેળા વાવેલા છે અત્યારે આમાં. આ જો ડ્રીપ લગાડેલી છે, એટલે ડ્રીપથી ધીમે ધીમે પાણી કેળાને મળ્યા કરે. આ ડ્રીપ લગાડેલી છે ને. ઓ તારી, આ જો શેડ બનાવેલો છે એમ ખેતરોની વચ્ચે મસ્ત આવી રીતે શેડ બનાવ્યો છે બેસવા માટે.
નીચે આપી દે. ખુરશીઓ છે.
આય સાબાસ. અહીં બેવું.
બે.
આય સાબાસ. ઓહો, આ તો ઝૂલો છે. મને લાગ્યું ટેબલ છે, પણ આ ઝૂલો છે. અને મસ્ત ઉપર બેસીને એન્જોય કરી રહ્યા છે. શાંતિ છે એકદમ ખેતરની અંદર. આ ડ્રીપનો જ ઇસ્તેમાલ કર્યો ને, પાઇપનો.
હમ.
આ જો વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે. આ ડ્રીપના પાઇપ છે, એ વેસ્ટ થઈ ગયા એટલે પછી એને ચેન્જ કરીને આવી રીતે કવર કરી લીધું છે,
વરસાદ નહીં લાગે એટલે.
વરસાદ તડકો ન આવે એટલા માટે. અને અહીંયા સરસ મજાનો ઝૂલો બનાવ્યો છે ખાટલામાંથી. હવે અમે મઢી કિનારેથી દર્શન કરીને પાછા જઈ રહ્યા છે અને બહુ જ મજા આવી. જો તમને બી આ વિડીયો અને લોકેશન ને મહાદેવના દર્શન ને બધું ગમતું હોય ને, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર અને વિડીયોને શેર જરૂરથી કરજો, તો લોકો સુધી આ વિડીયો પહોંચે. અને મળીએ આવા જ કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.